સુરતના ભાઠેના વિસ્તારમાં આવેલ સ્વામી વિવેકાનંદ વિસ્તાર સહિત અનેક વિસ્તારમાં 8 નવી આંગણવાડીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સુરતના ડેપ્યુટી મેયર અને કોર્પોરેટરના હસ્તે આ ખાતમુહૂર્ત કરાયું હતું. ગુજરાત રાજ્યમાં બાળ કલ્યાણના હેતુથી દરેક ગામમાં નાના બાળકો માટે આંગણવાડીની યોજના અમલમાં મૂકવામાં આવેલી છે. બાળકો પ્રાથમિક શિક્ષણ લેતા હોય તે પહેલા તેના આરોગ્ય અને શિક્ષણનું ધ્યાન રાખવાનો મુખ્ય હેતુ છે. 5 વર્ષથી નાની વયના બાળકોને આંગણવાડીમાં દાખલ કરવામાં આવે છે. આ બાળકોને અહીં રમતો રમાડવામાં આવે છે, ગીતો ગવડાવવામાં આવે છે તેમજ પૌષ્ટિક આહાર પણ આપવામાં આવે છે. ત્યારે સુરતમાં પણ આંગણવાડીમાં બાળકો શિક્ષણ લે છે, ત્યારે આંગણવાડીમાં વધારો કરવામાં આવ્યો છે. સુરતના ભાઠેના વિસ્તારમાં આવેલ સ્વામી વિવેકાનંદ વિસ્તાર સહિત અનેક વિસ્તારમાં 8 નવી આંગણવાડીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સુરતના ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટીલના હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું. આ વિસ્તારમાં 8 નવી આંગણવાડીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જેથી બાળકોને ઘર આંગણે જ આંગણવાડી મળી રહે. 1.41 કરોડના ખર્ચે 8 આંગણવાડી બનાવવાનું નિર્માણ કરવામાં આવશે. આ કાર્યક્રમમાં સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ, કોર્પોરેટરો અને પદાધિકારીઓ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
चारों कॉरपोरेटर और हमारे डिप्टी मेयर, हमारे नेता शासक पक्ष, वो सब मिलकर के आज हमने खातमुहूर्त किया है। आप लोगों को ज्ञात होगा कि शिक्षा की दृष्टि से सूरत महानगर पालिका कितनी अव्वल है, वो आज हमने करके दिखाया। ये हवा में बातें नहीं करते हैं। 8 आंगनवाड़ी का एक साथ में 1.5 करोड़ का बजट पास कर करके सूरत महानगर पालिका ने चारों कॉरपोरेटरों की अथक मेहनत के साथ ये हमने यहाँ आपके सामने विधिवत रूप से स्टार्ट किया है। उसके लिए मैं सभी मेरे साथी कॉरपोरेटरों का और मेरी आगे की एसएमसी की तमाम टीम का हृदय से अभिनंदन करता हूँ। भारत माता की
જય। આજે ભાઠેના વિસ્તારમાં વાર્ડ નંબર 19 સ્વામી વિવેકાનંદ નગર આ કોલોનીમાં 8 આંગણવાડીઓનો એક સાથેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. એમાં 1 કરોડ 41 લાખ રૂપિયાનું ખર્ચે 6000 જેટલું સ્ક્વેર ફૂટ જગ્યાના અંતર્ગત 8 આંગણવાડીઓનું નિર્માણ કરવામાં આવે છે. આ પ્રસંગે શાસક પક્ષ નેતા શશીબેન ત્રિપાઠીજી, અમારા સ્લમ ઇમ્પ્રુવમેન્ટના ચેરમન ભાઈ વિજયભાઈ ચોમાલ, ટીપી સમિતિના ચેરમન નાગરભાઈ પટેલ, આ વાર્ડના કોર્પોરેટર અમારા મોટાબેન રમીલાબેન પટેલ, વાર્ડના કોર્પોરેટર લતાબેન, વાર્ડના રાજેશભાઈ રાણા, વાર્ડ પ્રમુખ, મહામંત્રીશ્રી અને ખૂબ મોટી સંખ્યામાં સ્થાનિક રહીશો અને આંગણવાડીની બહેનો કે જેમના માટે અહીંયા 8 આંગણવાડી બનાવવામાં આવે છે. આ તમામ આંગણવાડીના બહેનો અને સીડીપીઓ સુપરવાઇઝરો એમને બધાને જ ખુશીની લાગણી થાય છે કે બહુ દિવસ પછી આ લોકોની માગણી હતી અને અમારા સ્થાનિક કોર્પોરેટરશ્રીઓની વારંવાર રજૂઆત પછી આ બજેટમાં આ આંગણવાડીઓને અમને તક મળી છે અને આ 1.5 કરોડ રૂપિયા ખર્ચે અહીંયા ભવ્ય દિવ્ય એવી આંગણવાડી નિર્માણ કરવાનું કાર્ય સુરત મહાનગરપાલિકા અને લિંબાયતના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય સંગીતા પાટીલજી એમની અથાગ મહેનતના કારણે આજનો દિવસ અહીંયા સુકામ મળી છે અને સ્થાનિક નગરવાસીઓને એમના બાળકોને ઘરના આંગણે આંગણવાડીઓનો પ્રવેશ કરવાનો લાભ બધાને મળશે. એટલે સુરત મહાનગરપાલિકાના તમામ અને સ્થાનિક કોર્પોરેટરશ્રીઓની જે ધારદાર રજૂઆત હતી, દરેક બોર્ડમાં એમની રજૂઆત હતી અને રજૂઆતના કારણે આજે અમે આ સ્થળે પહોંચ્યા છે અને એટલા માટે આજે ખાતમુહૂર્ત કરવાની તક આ ટીમને મળી છે. એમને ખૂબ અભિનંદન સાથે સ્થાનિક કોર્પોરેટરશ્રીઓ અને સુરત મહાનગરપાલિકાના ઝોનલ કાર્યપાલકશ્રી એમના ટીમના માધ્યમથી આવા જ વિકાસના કામો આ વિસ્તારમાં થાય એમને શુભેચ્છા આપું છું.
Munna Malvari, S24 News, Surat.